લાલ દરવાજા ખાતે આવેલા ડોક્ટર હાઉસમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરતા વેપારીને શ્રીલંકાની કાળા મરી વેચાણથી અપાવવાના બહાને રૂપિયા મેળવી લઈ મરી નહીં આપી દિલ્હીના ઠગે ઓગણચાલીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ મહિધરપુરા પોલીસ મથકે નોંધાવા પામી છે. અડાજણ પાટિયાના દેના ટાવરમાં રહેતા શાકિર ઇકબાલ મોટનવાલા એક્સપોર્ટર અને ઇમ્પોર્ટરનો બિઝનેસ કરે છે. તેમની ઓફિસ લાલ દરવાજા ખાતે ડોક્ટર હાઉસમાં છે. શાકિરભાઈ ધંધા માટે અવારનવાર દિલ્હી જતો હોવાથી તેમની મુલાકાત આરોપી હિતેશ અવિનાશ ખન્ના સાથે થઈ હતી. હિતેશ પાસે પણ એક્સપોર્ટ ઇમ્પોર્ટનું લાયસન્સ હતું, તેથી બંને વચ્ચે ફોન નંબરની આપલે થઈ હતી. બે હજાર અઢારના વર્ષમાં શાકિરભાઈ હિતેશ પાસે શ્રીલંકાથી સો ટન કાળા મરી મંગાવ્યા હતા, જેના માટે તેમણે એડવાન્સમાં એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયા અધધધ કહી શકાય તેવો ચેક અને આરટીજીએસથી આપ્યા હતા. ત્યારબાદ હિતેશે ટેકનિકલ પ્રોબ્લેમનું બહાનું આગળ ધરી તેમણે માલ અટવાઈ ગયાનું જણાવ્યું હતું. હિતેશે થોડા થોડા કરીને એક પોઈન્ટ ઓગણીસ કરોડ પરત કરી દીધા હતા, બાકીના ઓગણચાલીસ લાખ પરત કર્યા ન હતા. શાકિરભાઈએ દિલ્હી ઈસ્ટના ખારી બાવલીમાં ઈશ્વર ભવનમાં રહેતા હિતેશ ખન્ના વિરુદ્ધ મહિધરપુરામાં છેતરપિંડીની ફરિયાદ નોંધાતા વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G twenty News.